પ્રભુની પૂજા બે રીતે થાય છે. કોઈ આકાર સ્વરૂપે કરે છે તો પ્રભુની ઉપાસના કોઈ નિરાકાર સ્વરૂપે કરે છે. પ્રભુનું નિરાકાર સ્વરૂપ એટલે તેનું યંત્ર. વિવિધ ઈશ્વરના સ્વરૂપની ઉપાસના યંત્ર દ્વારા પણ કરવામાં આવે છે અને સૌથી શ્રેષ્ઠ યંત્ર છે શ્રીયંત્ર. તો શ્રીયંત્રના પૂજનથી કયા લાભ થાય છે જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
શ્રીશ્ચતે લક્ષ્મી ચ પત્ન્યા બહો રાત્રે પાર્શ્વે નક્ષત્રાણી રૂપમશ્વિનો વ્યાતમ ઈશન્નિખાના મુંબઈ ખાના સર્વલોકમય ખાના. જય ભગવાન મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે શ્રી યંત્ર વિશે. શ્રી યંત્રનું શાસ્ત્રમાં શું છે મહત્વ, કેમ કરવામાં આવે છે શ્રી યંત્રની પૂજા અને તે પૂજાથી શું થાય છે લાભ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, ખાસ કરીને શાસ્ત્રમાં યંત્ર વિશે નું યંત્રનું વર્ણન કરેલું છે અને યંત્રનું મહત્વ બહુ જ રહે છે. યંત્રમ મંત્રમ મયો પ્રોક્તમ મંત્રાત્મા દેવ દેવી ચ યંત્ર ની કૃતા પૂજા દેવતા ન પ્રસીદતિ. શાસ્ત્ર એવું કહે છે કે યંત્ર એ મંત્રમય હોય છે. તમારી પાસે કોઈ યંત્ર છે, શ્રી યંત્ર, અને એને મંત્રથી તમે સિદ્ધ કરો છો તો એ યંત્ર તમારું કલ્યાણ કરે છે. એવું કહેવાય છે કે મંત્ર એ દેવતાઓનું આવાહન કરવા માટે હોય, પણ દેવતાઓને વાસ કરવા માટે, દેવી દેવતાઓને વાસ કરવા માટે યંત્ર મહત્વનું હોય છે. જેથી દરેક દેવી દેવતાઓનું એક યંત્ર હોય છે. વિષા યંત્ર, દુર્ગા યંત્ર, વિષ્ણુ યંત્ર, અને યંત્રની પૂજા કરવાથી દેવતા વધારે પ્રસન્ન થાય છે. એટલે શાસ્ત્રમાં લખ્યું, યંત્ર રાજાય વિદ્મહી મહા યંત્ર રાજા વિદ્મહી મહાયંત્રાય ધીમહિ તન્નો યંત્ર પ્રચોદયાત. તમે કદાચ જો શક્તિપીઠ ગયા હોય, અંબાજી ગયા હોય, અથવા કોઈ પણ મા ભગવતીની જે જે શક્તિપીઠ છે એ બધી જ શક્તિપીઠમાં તમે ગયા હોય, ત્યાં માતાજીની ખાસ કરીને યંત્ર પૂજા થાય છે. અંબાજીમાં તમે જોશો તો ત્યાં પણ માતાજીનું જે યંત્ર પૂજાય છે, પણ શણગાર એવું કરવામાં આવે છે કે જેથી આપણને લાગે કે માતાજીની મૂર્તિ છે, પરંતુ ત્યાં યંત્ર પૂજાય છે.
યંત્ર જે છે જેની અંદર દેવીની એનર્જી છે, દેવતાઓની દેવતાઓનું યંત્રમાં દેવતાઓની એનર્જી હોય, દેવીના યંત્રમાં દેવીની એનર્જી હોય, તો એનર્જી એ તાકાત રહેલી છે. અને એમાંય પણ જો શ્રી યંત્ર, બીજા દરેક દેવતાઓનું યંત્ર પણ એમાં શ્રી યંત્રની વાત બધા કરતાં કંઈક અલગ લખેલી છે. ભવિષ્ય પુરાણ અને શ્રી સૂક્ત અનુસાર એવું કહેવાય છે કે પૃથ્વીલોક ઉપર શ્રી યંત્રથી વધારે કોઈ ચમત્કારી યંત્ર નથી. કલિયુગમાં એવું કહેવાય છે કામધેનુ સમાન છે. જો તમે શ્રી યંત્ર તમારી પાસે બરાબર હોય, ઓરિજિનલ શ્રી યંત્ર હોય અને એને જો બરાબર મંત્રથી જો સિદ્ધ કરવામાં આવે, સવા લાખ શ્રી સૂક્તના પાઠ અથવા મહાલક્ષ્મીનો સવા લાખ મંત્રથી જો એને વિશેષ દ્રવ્યથી અભિષેક કરી અને એને તાકાત એને સિદ્ધ કરવામાં આવે છે, તો એ વ્યક્તિને શ્રી યંત્ર જેના ત્યાં સિદ્ધ થયેલું હોય તો તે ઘરની અંદર એવું કહેવાય છે કે યંત્રની અંદર સમસ્ત દેવી દેવતાઓ બિરાજમાન છે. અને એમાંય પાછા સ્વયં લક્ષ્મીજી તો વધારે, લક્ષ્મીજીનું તો શ્રી યંત્ર લક્ષ્મીજીનું તો મુખ્ય ઘર કહેવાય છે. અને એનાથી શું ફાયદો થાય? જો એવા સિદ્ધ યંત્રને સિદ્ધ કરેલું હોય તો એનાથી ફાયદો શું? તો આરાધિત શૈવ નૃણામ ભોગ સ્વર્ગા પવર્ગતા પવર્ગદા. જે વ્યક્તિ શ્રી યંત્રની આરાધના કરે છે, આરાધિતા શૈવ નૃણામ ભોગ, આરાધના શ્રીયંત્રની આરાધના કરવાથી ભોગ, પૃથ્વીલોક ઉપરના સમસ્ત સુખ, ભોગ એટલે સમસ્ત સુખો એને મળે છે. ચાહે ગાડી, બંગલો, ઘર, પરિવાર, સંતાન, પત્ની, યશ, માન, પ્રતિષ્ઠા, તમામ જે સુખો સુવિધા છે એ તમામ સુખો એને પ્રાપ્ત થાય છે. એટલે ભોગ સ્વર્ગ પવાર્ગતા એવું કહેવાય છે કે ભોગ તો ભોગવે છે, ઐશ્વર્યને ભોગવે છે, પણ ત્યાર પછી સ્વર્ગનું સુખ પણ એને મળે છે આ શ્રીયંત્રની પૂજા કરવાથી. શ્રીયંત્રની પૂજા વગર તો એવું કામેશ્વરી, રાજેશ્વરી, ત્રિપુર સુંદરીની પૂજા પણ પૂર્ણ થતી નથી જ્યાં સુધી શ્રીયંત્રની પૂજા નથી થતી ત્યાં સુધી. એટલે તમામ લોકોએ પોતાના ઘરની અંદર એક શ્રીયંત્ર તો ચોક્કસ રાખવું જોઈએ. લક્ષ્મીજીની મૂર્તિ તમે રાખતા હોય તો બરોબર છે, પણ શ્રેષ્ઠ શ્રીયંત્રને શાસ્ત્રમાં મહત્વ કહેવામાં આવે છે. અને એમાં પણ શ્રીયંત્ર જે મેરુપૃષ્ઠ છે, જેમાં બિંદુ ત્રિકોણ સહિતમ, બિંદુ હોય પછી એની જે ત્રિકોણ હોય, પછી એ પ્રમાણે મંત્ર સાથે તૈયાર કરેલું શ્રીયંત્ર જે હોય તેવા શ્રીયંત્રને સિદ્ધ કરીને રાખવું. હવે હું તમને એની કથા કહું છું. એવું કહેવાય છે કે એક વખત લક્ષ્મીજી પૃથ્વીલોકથી નારાજ થઈને સ્વર્ગમાં જતા રહ્યા.
પૃથ્વીલોક ઉપર જ્યારે લક્ષ્મીજી ગયા એટલે જ્યાં પૈસો જાય ત્યાં પરિસ્થિતિ શું આવે આપણે જાણીએ છીએ. ઘર હોય, જિલ્લો હોય, ગામ હોય, રાજ્ય હોય, દેશ હોય, જ્યાં સંપત્તિ નથી ત્યાં એ દેશ આખો બરબાદ, મતલબ ગરીબી હોય. જ્યાં લક્ષ્મીજી ગયા તો ત્યાં દરિદ્રતા જ આવે તે જગ્યામાં, અને લક્ષ્મીજી આવે તો દરિદ્રતા જાય. તો જ્યાં શ્રીયંત્રની મતલબ પૃથ્વીલોકને છોડીને જ્યારે લક્ષ્મીજી ગયા છે ત્યારે એવું કહેવાય છે મહર્ષિ વશિષ્ઠજીએ વિષ્ણુજીને સહાય લીધી. વિષ્ણુ ભગવાનને કીધું કે ભગવાન, લક્ષ્મીજીના પતિદેવ વિષ્ણુ ભગવાનને કહ્યું કે હવે લક્ષ્મીજી ગયા છે નારાજ થઈને, એમને મનાવો અને પૃથ્વીલોક ઉપર એમને કહો કે આવે, કેમ કે લક્ષ્મી આવે તો દરેક ઘરમાં ધન આવે, ધન આવે તો એ ઘર હોય, પરિવાર હોય, ગામ હોય, સમાજ હોય અથવા દેશ હોય, સમૃદ્ધ દેશ બને. અને જેની જોડે સંપત્તિ છે એ દેશની કિંમત એ દેશને બધા ઓળખતા હોય. જેનો ડોલર હોય કે ચાહે યાન હોય કે દેરામ હોય કે રૂપિયો હોય, પણ જેનો પૈસો મોટો એની બોલબાલા મોટી હોય છે. તો લક્ષ્મીજીને પ્રાર્થના કરવા માટે એવું કહેવાય છે કે વિષ્ણુજીને મળ્યા વશિષ્ઠજી, પણ વિષ્ણુજીએ મનાવે પણ તોય લક્ષ્મીજી આયા નહીં, કેમ કે લક્ષ્મીજી પાછા થોડા જિદ્દી પ્રકૃતિના હતા. માને તો પ્રસન્ન થઈ જાય તો આપે તો અપાર ધન આપે, પણ ગુસ્સે થાય તો કંઈ ના આપે. લક્ષ્મીજી ના આવ્યા ત્યારે પછી એવું કહેવાય છે કે દેવગુરુ બૃહસ્પતિ ને મળ્યા અને દેવગુરુ બૃહસ્પતિ આનો ઉપાય સૂઝ્યો. દેવગુરુ બૃહસ્પતિએ પૃથ્વીલોકમાં તમામ લોકોને કહ્યું કે શ્રીયંત્ર ઘરમાં સ્થાપિત કરો, કેમ કે શ્રીયંત્ર જે આ ઘરમાં સ્થાપિત થાય શાસ્ત્ર પ્રમાણે શ્રીયંત્ર, તો શ્રીયંત્ર એટલે શ્રી એટલે લક્ષ્મી, લક્ષ્મીનું યંત્ર જ્યાં પૂજા થાય એટલે લક્ષ્મીજી ઓટોમેટિક એ આવે છે પૃથ્વીલોક ઉપર. અને ત્યારે પૃથ્વીલોક ઉપર લક્ષ્મીની પૂજા ચાલુ થઈ અને શ્રીયંત્રની આરાધના થવાથી એવું કહેવાય સ્વયં લક્ષ્મીજીને આવવું પડ્યું. જેમ લોખંડ અને લોહચુંબકની વાત કરીએ તો લોખંડને જોઈને જેમ લોહચુંબક ખેંચાય છે તેમ શ્રીયંત્ર હોય ત્યાં લક્ષ્મીજી ઓટોમેટિક ત્યાં આવે છે. શ્રીયંત્રની સેવા કરો, શ્રીયંત્રની પૂજા કરો, શ્રીયંત્રને બને એટલું વધારે ચાર્જ કરો, એની તાકાત એમાં નાખો. જેટલું તાકાત શક્તિશાળી યંત્ર હશે, ઘણીવાર યંત્ર ઘરમાં હોય પણ એમાં કોઈ શક્તિ ન હોય તો પણ કોઈ કામનું નહીં, કેમ કે એમાં તાકાત હોવી જોઈએ. જેમ ગાડી હોય તો ગાડીમાં એક એન્જિન છે ને એ એ તાકાત છે, પણ એમાં પેટ્રોલ નાખવું પડે ત્યારે ગાડી ઉપડે. તેમ શ્રીયંત્રમાં શક્તિ એટલે કે શ્રી સૂક્તના સવા લાખ શ્રી સૂક્તના પાઠ કરી શકાય અથવા મહાલક્ષ્મીજીના મહામંત્રનું અનુષ્ઠાન કરી શકાય, એટલી એમાં તાકાત આવે અને જેમ જેમ તાકાત આવે તેમ તેમ તે ઘરની અંદર બરકત વધે છે. બીજી એક કથા એવી પણ છે કે જગતગુરુ શંકરાચાર્ય એવું કહેવાય છે કે એમને પણ એક વખત શિવજીને પ્રાર્થના કરી અને કહ્યું કે હે ભગવાન Bholenath, દરેક લોકોનું કલ્યાણ થાય એવો તમે ઉપાય કહો. ત્યારે ભગવાને પણ કહ્યું છે કે કલ્યાણની પ્રાપ્તિ માટે તમે શ્રીયંત્રની આરાધના કરવાથી તમામ લોકોનું કલ્યાણ થાય છે.
બ્રહ્મપુરાણમાં પણ એનું વર્ણન કરેલું છે, ભવિષ્ય પુરાણમાં પણ લખ્યું છે. અને બીજું શ્રીયંત્રથી ધનની પ્રાપ્તિ તો થાય છે, બીજા લાભ પણ લખ્યા છે કે જે વ્યક્તિ શ્રીયંત્રને એકદમ પહેલાં તો શુદ્ધ કરીને એની ઉપર જલ, ચોખ્ખું પાણી લેવાનું, ચોખ્ખા પાણીનો અભિષેક કરવાનો અને શ્રી સૂક્તના અભિષેક કરી અને એ જલ કોઈ બીમાર વ્યક્તિને પીવડાવવામાં આવે છે તો એના રોગમાંથી મુક્તિ મળે છે. પરંતુ આ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે શ્રી યંત્રની ઉપર અભિષેક કરો ત્યારે યંત્રને એકદમ ચોખ્ખું કરેલું, એની ઉપર અબીલ ગુલાલ એ બધું પધરાયેલું હોય, પછી અભિષેક કરો અને અબીલ ગુલાલ પાણી શરીરમાં જાય તો પાછા બીમાર થાવ. પણ જ્યારે શ્રીયંત્રની અભિષેક કરવો છે અને જલ પીવાનું છે ત્યારે વાતનું ધ્યાન રાખવાનું કે તમારું પાત્ર એકદમ ચોખ્ખું હોવું જોઈએ અને જલ પણ એકદમ બિસ્લરીનું ચોખ્ખું પાણી હોવું જોઈએ અને જે શ્રીયંત્ર છે એ પણ એકદમ શુદ્ધ હોવું જોઈએ. ને એવા શુદ્ધ યંત્રની ઉપર જ્યારે એકદમ શુદ્ધ જલ થાય ને તે જલને પછી એ મંત્રવાળું જલને જો પીવામાં આવે છે તો રોગમાંથી મુક્તિ મળે છે. બીજું કે શ્રીયંત્રનો અભિષેક કરેલું જલને લઈને તમારા માથા ઉપર છંટકાર કરો છો તો એનાથી એવું કહેવાય છે કે ચાર ધામની તીર્થ યાત્રાનું ફલ અને સમસ્ત તીર્થોમાં સ્નાન કરેલું સ્નાન કરવાનું ફલ તમને આ જલ ખાલી છાંટવાથી તમે સ્નાન બરાબર બતાવેલું છે. સોળ પ્રકારના જે મોટા દાન છે શ્રીયંત્રની આરાધના કરવાથી સોળ મોટા દાનોનું ફળ મળે છે. ષોડશંબા મહાદાનમ કૃત્વા યત લભતે ફલમ સાર્ધ ત્રિકુટી તીર્થેષુ સ્નાત્વા યત લભતે ફલમ. શાસ્ત્ર એવું કહે છે કે સોળ પ્રકારના દાનનું ફળ પણ મળે છે. એમાં પણ આગળ લખ્યું છે કે અંત સમયે કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું, છેલ્લો સમય હોય અને એ વખતે જો તમારા ઘરમાં ગંગાજલ ના હોય તો શ્રી યંત્રને શુદ્ધ કરી એનું જલ ઉપર શ્રી યંત્ર ઉપર ચડાવી અને તે જલ લઈ અને વ્યક્તિના મુખમાં મૂકવાથી અંતકાલે તે જલ એના મુખમાં જવાથી પણ એને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. શ્રી યંત્રની જો નિત્ય આરાધના કરવામાં આવે અને સિદ્ધ કરવામાં આવે, એની પૂજા કરવામાં આવે છે તો સો યજ્ઞનું ફળ પણ તમને પ્રાપ્ત થાય છે. સમ્યક સતકૃતાન કૃત્વા યત્ફલમ સમવાપ્નુયાત તત્ફલમ લભતે ભક્ત્યા કૃત્વા શ્રી ચક્રદર્શનમ. એવું કહેવાય છે કે શ્રીયંત્રના દર્શન કરવાથી પણ વ્યક્તિનું ભાગ્ય ચમકે છે. જે ઘરની અંદર ભક્તિભાવથી દેવીની આરાધના થાય છે ત્યાં લક્ષ્મીજી તત્ફલમ તત્ફલમ લભતે ભક્ત્યા કૃત્વા શ્રી ચક્રદર્શનમ તત્ફલમ સમવાપ્નોતિ કૃત્વા શ્રી ચક્રદર્શનમ. જ્યાં શ્રીયંત્રની પૂજા થાય છે ત્યાં ધર્મ પણ રહે છે, ભક્તિ પણ રહે છે અને ઘરનું વાતાવરણ પણ શુદ્ધ રહે છે. તો આ છે શ્રીયંત્રનો મહિમા. તો દર્શક મિત્રો, આજે સરસ મજાનું મેં તમને શ્રીયંત્રનો મહિમા કહ્યું છે ને આ આવતીકાલે પણ કઈ ધાતુના શ્રીયંત્ર રાખવા, કયા શ્રીયંત્ર ન રાખવા, તો એની પણ ચર્ચા આવતીકાલે આપણે કરીશું. ભક્તિ સંદેશમાં સુંદર મજાનો આજનો કાર્યક્રમ આપ્યો, કાલે પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.